રૂપિયા નરેગા યોજના અંતર્ગત લાભ મળે છે. 20,000 રૂપિયા જો એ લાભાર્થી સમયસર કામ પૂરું કરે તો એને પ્રોત્સાહક ઇનામ તરીકે મળે છે. એ સિવાય હમણાં નવો એક ઠરાવ થયો છે જેમાં 5,000 રૂપિયા બાથરૂમ તરીકે મળે છે. આમ કુલ 1,70,000 રૂપિયા જેટલા આ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભ મળતો હોય છે. જે યોજના DRDA મારફત ચાલતી હોય છે. અહીં એમના એક અધિકારી પઢિયાર સાહેબ IRDમાંથી ઉપસ્થિત છે. તો કોઈ લાભાર્થી બાકી હોય તો ગ્રામ પંચાયતના વીસીઓ મારફત એની ઓનલાઈન અરજી કરાવી અને પઢિયાર સાહેબને કાગળો આપશો તો કોઈ લાભાર્થી બાકી રહી ગયું હોય તો એનો પણ લાભ મળવા પાત્ર છે. આ સિવાય PM Kisan Samman Nidhi. મિત્રો, વિશ્વની મોટામાં મોટી બે યોજનાઓ ચાલે છે, એક PM Kisan Samman Nidhi અને એક આયુષ્યમાન ભારત કાર્ડ. મિત્રો, ભારતના દરેક ખેડૂતના ખાતામાં વર્ષે 6,000 રૂપિયા માનીને નરેન્દ્રભાઈ મોદીની સરકાર સીધા ડાયરેક્ટ DBT, direct benefit યોજના તરીકે બેંકના એકાઉન્ટમાં જમા કરાવે છે. જેમાં પણ કોઈ ખેડૂત ખાતેદાર બાકી હોય તો અહીંયા ગ્રામ સેવક ઉપલબ્ધ છે, તો એમનો પોતાનો 8 બેંકની ચોપડી અને આધાર કાર્ડ eKYC કરાવી અને કોઈને પૈસા ના આવતા હોય તો પણ એમનો લાભ લેજો. એ સિવાય મિત્રો, વિશ્વકર્મા યોજના, PM Vishwakarma યોજના જે નવી યોજના આવી છે, જે કારીગર વર્ગ માટે 1 લાખ રૂપિયાની લોન કોઈ પણ જામીન વગર મળે છે. અહીંયા Bank of Baroda, State Bank, સેવા સહકારી મંડળી તમામ વિભાગો ઉપલબ્ધ છે. તો જિલ્લા ઉદ્યોગ મારફત આપ એમાં પણ અરજી કરશો તો 4%ના દરે 1 લાખ રૂપિયા મિત્રો કારીગર વર્ગને મળવા પાત્ર છે. જેમાં પ્રજાપતિ, સુથાર, કડિયા જે કારીગર કામ કરતા હોય એમને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. મિત્રો, આ સિવાય પ્રધાનમંત્રી પોષણ યોજના જે ICD તાલુકા પંચાયત ICD વિભાગ મારફત મળતી હોય છે, તો અહીંયા એનો સ્ટોલ લગાવેલો છે, તો એમાં પણ આંગણવાડી મારફત એનું અમલીકરણ થતું હોય છે, તો એ પણ યોજનાનો લાભ લેજો. એ સિવાય પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. મિત્રો, ભારત દેશમાં 80 કરોડ નાગરિકોને મફત ઘઉં, ચોખા અને અનાજ સતત 5 વર્ષ આપ્યું છે. નવો ઠરાવ કરી અને ફરી 5 વર્ષ મફત યોજના તળે અન્ન મળી રહે, ગરીબને ભૂખ્યું સૂવું ન પડે એના માટે માનીને નરેન્દ્રભાઈ મોદીની સરકારે આ યોજના ચાલુ છે અને 5 વર્ષ માટે લંબાવી છે. જે કોઈ BPL card ધારક અથવા તો અન્નપૂર્ણા કાર્ડ ધારક બાકી હોય તો એમાં પણ આપના ગામમાં સસ્તા અનાજની દુકાન ચાલે છે, તો એનો પણ લાભ લેશો. એના સિવાય મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ, જે ખેડૂત ખાતેદારને 3 લાખ રૂપિયા સુધીનું વ્યાજ રહિત લોન મળે છે, એ સેવા સહકારી મંડળી મારફત, બેંક મારફત દરેક ખેડૂતને 3 લાખ રૂપિયા સુધીનું વ્યાજ મુક્ત લાભ મળે છે, જેમાં બેંક ઓફ બરોડાવાળા પણ અહીં હાજર છે, તો કોઈ ખેડૂત બાકી હોય તો એનો પણ ફોર્મ ભરશો અને વગર વ્યાજની લોનનો લાભ લઈ શકો છો. એ સિવાય જનધન યોજના, જેમાં ગરીબ લાભાર્થી હોય તો બેંકમાં એનું જનધન ખાતાનું અલગથી એકાઉન્ટ ખોલાવી અને એનો પણ લાભ મળી શકે છે. મિત્રો, મામલતદાર ઓફિસ તરફથી એક વિધવા સહાય, જે કોઈ વિધવા બહેન હોય અને એને કોઈ આધાર ના હોય તો 1250 રૂપિયા આપણી મામલતદાર ઓફિસ, મામલતદાર સાહેબને એ અધિકારો પ્રાપ્ત થયેલા છે, તો 1250 રૂપિયા એમનો કોઈ ક્રાઇટેરિયા નથી, ફક્ત વિધવા બહેન હોય તો એને પણ મળવાપાત્ર છે. વયવંદના યોજના અંતર્ગત 60 વર્ષથી વધારે ઉંમર થયેલી હોય અને 0થી 20ના સ્કોરમાં જે લાભાર્થી હોય એને 1000 રૂપિયા વયવંદના યોજના અંતર્ગત પેન્શન મળે છે. આ સિવાય કોઈ નિરાધાર વ્યક્તિ હોય, જેનો કોઈ આધાર ના હોય, કુટુંબમાં કોઈ હોય નહીં, જમીન ના હોય, તો કોઈ નિરાધાર વ્યક્તિ હોય એને પણ રાજ્ય સરકાર 1000 રૂપિયા દર માસે આપે છે, તો એનો પણ લાભ લેવા આપ મામલતદાર ઓફિસનો સંપર્ક કરી શકો છો. આ બધી જ યોજનાઓ માટે આપને મામલતદાર ઓફિસ કે તાલુકા પંચાયત જવાની જરૂર નથી. આપના ગામમાં ગ્રામ પંચાયતના વીસીઓ મારફત ઓનલાઈન યોજનાનો બધો જ લાભ મળે છે. સરકારે મિત્રો બધી જ યોજનાઓ ઓનલાઈન કરી છે, એટલે કોઈ પણ કાગળો લઈને ક્યાંય રખડવા જવાનું જરૂર નથી. આપના ગામમાં જ બધા જ વિભાગના અધિકારીઓ આજે ઉપલબ્ધ છે, તો કોઈને કાંઈ મુશ્કેલી હોય તો અહીંયા તમે બધા મિત્રો કોન્ટેક્ટ કરી શકો છો. આ સિવાય મિત્રો, માનનીય નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે કે મારો દેશ 2047માં વિશ્વની હરોળમાં વિકાસશીલ બને. વિશ્વની હરોળમાં વિકાસશીલ દેશ બનાવવો હોય તો મિત્રો, મારા ચાદરા ગામમાં પણ કોઈ ગરીબ યોજનાથી વંચિત ના રહે, ગરીબ ના રહે, ગરીબી રેખાથી ઉપર આવે, એના માટેનો માનનીય નરેન્દ્રભાઈ મોદીનો જે અભિગમ છે એ અભિગમમાં આપ પણ જોડાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, આ સૂત્રને સાર્થક કરી અને ભારતીય જનતા પાર્ટીની યોજનાઓ, ભારતીય જનતા પાર્ટીની સરકાર થકી જે યોજનાઓ ચાલે છે એમાં આપ સૌ સહયોગ કરો. આવનાર 2000 ચૂંટણીમાં માનનીય નરેન્દ્રભાઈ મોદીને ફરીથી વડાપ્રધાન બનાવવાના હોવાથી આપ સૌ સહકાર આપશો એવી આપ સૌને વિનંતી કરું છું. આ તબક્કે આયોજકોએ અમને બોલાવ્યા, અમારું સન્માન કર્યું, આપે શાંતિથી સાંભળ્યા, એના માટે ગામના વડીલોનો, આગેવાનોનો અને આયોજકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
અલા ભલા માણા જાત્રામાં આવા અને ભારત માતાની જય બોલા. અમારા સબરમભાઈ રાડો પાડી પાડી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ યોજના બધું આટલું મૂક્યું હોય અને જય બોલવાની આવતા છોકરા જય બોલે છે, હરામ છે તમારામાંથી કોઈ જય બોલ્યો હોય તો બોલો ને ભલા માણા, બોલો ભારત માતા કી. ધન્યવાદ. આપણે આમ તો બધું સમજાય પણ ઉતરે ઓછું, તકલીફ અહીંયા છે. સમજાય છે બધું. બીડી પીઆઈએ ખબર છે કે નુકસાન કરે છે, પૈસાનું નુકસાન, શરીરનું નુકસાન બધું, પણ એને છોડવા માટેનો જે વિચાર છે ને અંદર નથી ઉતરતો. આ બધા પીએ છે, આપણે પી લઈએ. જીવનમાં સમજીએ ને જો જ્યારે ઉતરે ને ત્યારે એ બેડો પાર. આ ભગત કહેતા હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણા જે આજે સંકલ્પ યાત્રા આવી છે, ભારત વિકસિત ભારતની સંકલ્પ યાત્રા, ચાતરા ગામે જ્યારે આપણે બધા મળ્યા છીએ અને જ્યારે આ મળ્યા ત્યારે થોડી વાતો કરવી જોઈએ. એ વાતો આટલા પૂરતી જ નહીં સાહેબ, પણ અહીંથી ગામમાં ને ગામમાંથી બીજાને ને બીજાને ત્રીજાને ત્યાં સુધીની આ વાત બધાને પહોંચવી જોઈએ, તો આજનો કાર્યક્રમ આપણો સાર્થક થયો ગણાય. એવી જ્યારે સંકલ્પ યાત્રા આ કેમ આવી, શું થયું, એના માટે આપણે થોડુંક મનોમંથન કરી લઈએ. તો આજના મંચસ્થ મહાનુભાવોમાં આપણા વા વિધાનસભાની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે એક ચૂંટણી લડેલા, પ્રથમ લડી હતી પણ ખરેખર ખૂબ સુંદર ચૂંટણીમાં એમણે આ આપણે બધાએ એમની સાથે રહીને ખૂબ તાકાતથી ચૂંટણી લડ્યા હતા અને આપણા સૌના લોકપ્રિય ઉમેદવાર હતા એવા આદરણીય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, એવા જ બાજુમાં બેઠેલા અને તમારા પાડોશી તમે બધા ઓળખતા જ હશો એવા ભાજપના પ્રમુખ, આમ તો કીધા પહેલા બાપજી તમારી ઓળખાણ આવી ગયો. હા યાર, આ બધા ભાજપના પ્રમુખ શ્રી જીવનગીરી ગોસ્વામીજી, પૂર્વ પ્રમુખ અમારા અને જે અમે બંને સાથે હતા એવા આદરણીય શ્રી અમથુજી ઠાકોર સાહેબ, બંને મહામંત્રીઓ સવાજી ઠાકોર, સવાજી પટેલ, મફાજી ઠાકોર, આ પૂર્વ મહામંત્રી અમારા એવા સવરામભાઈ, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વસરામભાઈ, બેંકના પૂર્વ ડિરેક્ટર સરપંચ શ્રી જીવરાજભાઈ, આપણા મતાવીય શ્રી ભાર્ગવભાઈ ત્રિવેદી, અમરતભાઈ, આપણા મામલતદાર કચેરીમાંથી આવેલા સીડીપીઓ બેન તેમજ તમામ વિવિધ કેડરમાં બેઠેલા તમામ અમારા દરરોજના સાથી મિત્રો કે જે કાયમી અમારી સાથે છે, આખી તાલુકા પંચાયત, મામલતદાર કચેરી અને